જય માતાજી, નમસ્કાર મિત્રો, હું છું હંસા ભરવાડ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મંજુમાં ગૌ સેવા ફાઉન્ડેશન દ્વારા ગૌ મંદિરના લાભાર્થે એક લકી ડ્રોનું આયોજન અને ભવ્ય ડાયરાનું પણ આયોજન રાખવામાં આવેલ છે. મહીસાગર ધામ ખાતે વિશ્વનું પ્રથમ અભિષેક ગૌ મંદિરના નિર્માણ માટે એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઘણા બધા મોટા ઇનામો રાખવામાં આવે છે, જેમ કે મહિન્દ્રા થાર ગાડી, બુલેટ બાઇક જેવા કંઈક મોટા ઇનામો રાખવામાં આવ્યા છે. અને માત્ર ખાલી ચારસો નવ્વાણું રૂપિયામાં તમે પણ તમારું કિસ્મત અજમાવી જુઓ અને સાથે ગૌ મંદિરના નિર્માણમાં પણ સહભાગી બનો. ગૌ મંદિર તેત્રીસ કોટી દેવી દેવતાઓનો નિવાસસ્થાન છે. ગૌદાન સાથે આપનું કિસ્મત અજમાવો. તો આજે જ કૂપન લો. ઓનલાઈન કૂપન લેવા માટે નીચે આપેલ નંબરમાં સંપર્ક કરો. સંસ્થાપક શ્રી માન ગૌ ભક્ત ધ્રુવ બાપુ, મહીસાગર ધામ. ગૌ બચાવો, દીકરી બચાવો, સનાતન ધર્મ બચાવો. અમારો ઉદ્દેશ અઢાર વર્ણ એક થઈ ગૌ પૂજે ફળદાયી ડ્રો એ એક ઉત્સાહ માટે આયોજન કરેલ છે. ચાલો આ આયોજનમાં ભાગ લઈએ અને લેવડાવીએ. જય હિન્દ, જય ઠાકર.